લાડ ને લાડકવાયો ભત્રીજો છે વાલો મારો, આઈડિયા લાવે હારી હારી ગમો આકા બૂમ પડાવે, આકા બૂમ પડાવે, આકા બૂમ પડાવે.
ખરેખર ભત્રીજા એક વાત કહું, તાર કાચી બાપડી અત્યારમાં મને કહેતી હતી કે ભત્રીજા કાકા અત્યારમાં શીરો ખાઈ લો તમે, તે હું ખાવા ના રહ્યો. ખરેખર એવો થાક લાગ્યો છે ને, ખાઈને આવ્યો હોત ને તો આટલો થાક મને ના લાગોત.
અરે ખાવા જાવ તો શું દેતવા ખોત તાણી તમારું અભડીને હું ખાવા જો તો તપેલામાં કશું નતું, રકેબી ભર્યો શીરો નતો, ખાઈ ગયો તો બધો.
અલ્યા એને બાપડીએ મારા ઓલે પેટીમાં હંતાડીને મેં લીધો તો.
લે કાકા, પેટીમાં દાગીના હંતાડે, લુગડા હંતાડે, કોઈ શીરો તો ના હંતાડે. માર કાચી જે કે ને બધું તમે માની દો છો.
અલ્યા આ તારી કાચી છે, તું નહીં ઓળખતો, હું એને સારી રીતે ઓળખું છું. આ શરીર તો જો તું.
ચમ શરીર એટલે?
અરે મને ચેવું ચેવું ખવડાયેલું છે એને.
એટલે કાકા હું ચોરી કરીને લાવું, પોલીસની માર ખાઉં, જે તે પ્લાન લાવું એ તમને નહીં દેખાતું, અને આ તમારું શરીર બન્યું એટલે સીધી માર કાચી હારી થઈ ગઈ એમ.
હા હવે તું એ સવકાર જ છે, હેડ ને સોનું મોનું.
ઇન્સ્ટામાં વાયરલ થયા, ફેસબુકમાં ફેમસ થયા, જગમારે જોણીતા બન્યા, કાકાનો તે નોમો રાખ્યો, કાકાનો તે નોમો રાખ્યો.
અલ્યા કાકા
બાજુ નહીં.
એ બાજુ તો છે, બાજુ તો છે. એક તો હળંગ નદીમાં હેડાળી હેડાળીને થકવાડ્યો છે અને આટલા ઢાળમો લાઈન પડતો કર્યો. પણ ભત્રીજા આ તું જોકન લઈને હેડ્યો છે એ ફાઇનલ એકવી તારીખે પેલો પૈસા ઉઘરાવા આવે છે ને.
અરે કાકા, એકવી તારીખે અને વ્યાજના પૈસા બોધેલા છે, વ્યાજે ઉઘરાવે છે ને મૂડી ઉઘરાવે છે, કમસે કમ પચાસ થી સાઠ હજાર મૂડી લઈને ફરે છે.
હા એ બરોબર છે, પણ જો તારો આ પ્લાન ખોટો પડ્યો તો તારી તો પથારી ફરી, એટલું યાદ રાખજો.
અરે
હાજો નહીં મેલું તને.
ઓહ તારે ઘેર વાત કરી એટલે હરખમાં તૈયાર થઈ ગયા અને વાયકણ માર કાચીને બે શબ્દો કીધા એટલે કાઠું લાગ્યું ને વાયકણ પડ્યા ભમીન એટલે સીધો ભત્રીજાનો વખ.
અલ્યા તું બંધ થાકી નકામણે એક ઈટે તારું માથું ફોડી નાખ્યો મો હમણે. તાણી શું કંટાળ જ કે વાત કરે છે તે? ઠેઠ આપણા ગામમાંથી આ ભરભારા ગામ સુધી તું મને હેડતો લઈને આવ્યો છે. કોક જાધરમાં લાવ્યો હોત ને તો મને હરખ હોત.
ઓહો, એટલે કાકા આપણા શરીફ છે ને એટલે હું તમને સાધનમાં લઈને આવું અને અહીંયા રોડ પર કાકા આપણા કેસ પોલીસ સ્ટેશનમાં કેટલા હેડી તમને ખબર નહીં હોય, બારે બાર પોલીસ ભટકાઈ ગયું હોત ને તો લઈ દો જેલમાં. એટલે આ નદી ઉરા લઈને આવ્યો તમને.
હારું હેડ, હવે હવે કેટલા જવાનું છે?
અરે કાકા હો હું ગોમ દેખાય જો
આ હેડો હવે હેડો. મારે થા.
ચક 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 ચક્કુ દાદા.
પટ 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 હેડતા એવા.
હે અભુજી, એકવીસ તારીખે ફાઇનલી રૂમો નહીં ગણાવે છે.
હા ચક્કુ દાદા. અરે ચક્કુ દાદા, મને પાક્કી ખબર છે કે એકવી તારીખે હેરી જગ્યા હેરો માણસ આવે અને આપણે એના જ ગામમાં જઈને એની લૂંટ કરવાની છે.
એના જ ગામમાં જઈને લૂંટ કરવી છે અને એને જ લૂંટવો છે. પણ એકવીસ તારીખે આપણે જઈને ઉભા રહે અને હીરો ના આવે, લૂંટ ના થાય તો પછી આપણે ખાલી હાથ પાછા ના આવવા દો.
અરે દાદા, મને સો ટકા પાક્કી ખબર છે એટલે તો મેં તમને વાત કરી હતી. અને ખાલી તો આપણે નહીં, ખાલી તો હીરો થઈને જાય.
બસ બસ, ખાલી થઈને હીરો જાઓ જોવે, કારણ કે આરી લૂંટ છે ને થોડીક ભારે છે.
અરે દાદા, દાદા તમે મારી વાત સાંભળો. અભુજી બોલ્યા એટલે વાત પૂરી, એમાં શક ના કરવાનો હોય તમાર.
અરે એમ તો મને અભુજી પર વિશ્વાસ છે. હવે હાડો ખાલી.
હલો, લે એક્ટિવા ચાલુ થયું, શાંતિ રાખી. ના શાંતિ રાખજો, મારી એક્ટિવા છે એકલા જતા રહી.
મફુજી, વાયકન તો હોટલ બંધ છે, હેડો પેલી હોટલે ચા પાવું.
હો હરીભાઈ, તમે એરી હોટલે ચા પાવો તો હું તમારી ચા ના પીવું ને?
ચમ મારી ચા ના પીવું એટલે?
તમારે પીવું હોય તો હું પાઈ દઉં.
ના ના, એ બધી વાત જવા દે. મારી ચા ના પીવું એટલે મારા ઘરના તમારે કોઈ અહોયા છે?
હરીભાઈ હોયા નહીં, પણ તમે વ્યાજમાં પૈસા નહીં લેતા, વ્યાજમાં પૈસા નહીં આલતા, વ્યાજનો ધંધો નહીં કરતા?
એ બધું તમારે ચો જોવાનું આવે છે? ચા પાવા લઈ જઉં છું, ચા પીને હેડતા થો.
ના રે, પણ તમારી ચા મને હદે જ નહીં ને.
ના પીવી ના પાડ દો. આ વ્યાજનું બધું તમારે કહેવાનું આવતું નહીં.
અસલ વાત કરું હરીભાઈ, કે જે વ્યાજના પૈસા તમે લ્યો છો એ કને ખબર કે પૈસો કેવો હોય કેવો ના હોય?
હા, નહીં પીવી ચા તો અમારે પાવી નહીં હે રૂપાની તાણ.
ના ના, તમારે પીવું હોય તો પાઈ દઉં, લ્યો હેડો.
ના રે ના, અમારા જોડે ઘણા રૂપિયા છે, પીવી હશે એટલે પૈસાથી પી લે.
આ તો હરીભાઈ અત્યારે ઓર રાખવી પડે, પૈસો ચી પડનો આવ્યો હોય ચી પડનો ના આવ્યો હોય, ઈ કોઈની આઈનો આવ્યો હોય તો હીરો ચા મને ના હદે.
અરે બધી હારી પડનો પૈસો આવે છે અમારા જોડે, અને આ તો ઘણા રૂપિયા આયા છે.
એવું છે એમ મવડો જઈ રહ્યો છે
અરે મફુજી, શિખર કના શકન જોઈને નીકળ્યો તો પચાસ થી સાઠ હજાર રૂપિયા આયા છે.
એટલે આવે જ કે તમે જો વ્યાજ ઓછું લ્યો છો, દસ ટકા ના આઠ ટકા લ્યો છો,
અરે અમે તો હજી પંદર ટકા આલતા, ગમે એવાનું કોઈ અડધી રાતે નહીં કરી નાખતા.
અડધી રાતે કામ કરી નાખો છો.
તો તાણ
અરે ભાઈ ગરજ હોય ને ભીડમાં હોય ને તો પંદર ટકે લઈ જાય, પણ તમારે વિચારવાનું આવે, કોકની આવી હાયો ના લેવાની હોય.
મફુજી, એ બધી ચિંતા તમે છોડી મેલો. હજી કહું છું, હેડો ચા પીવા.
ચા મારે નહીં પીવો, પણ લાલચ ઘણી ના હારી, કોક દાડો ભારે પડી જાય.
ચા પીવી છે કે નહીં પીવી?
લ્યો હેડો હું પાવું,
ઓ તારી, તમે અમારા પૈસાની ચા ના પીતા હોય તો અમારે તમારા પૈસાની ચા નહીં પીવી.
તો ના પીવી તો હેડતા થઈ જાઓ તમે.
આ હેડ્યા.
હા હેડો.
ચક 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 ચક્કુ દાદા.
એ ચોટલી, આ રસ્તો ચી બાજુ જાય છે?
એ રસ્તો સીધો ભગવાનના ઘેર જાય છે, જાવું છે તારે?
અરે
ભગવાનના ઘેર? અરે કાકા, દોઢું કરવા બોલો છો? આ રસ્તો ચિયા ગોમ જાય છે એમ કહું છું તમન.
આ રસ્તો સીધો છે ને મોતના મોઢામાં જાય છે, તારે જાવું છે? બોલ હેડ.
એય!
એ
એ મોમા, તું ઓળખી છે હોય?
ઓળખવામાં તારે ભૂલ થઈ ગઈ છે.
હા, વાવતર વાવતર.
હે એ બાપુજી, એક મિનિટ, એક મિનિટ, ટક્કર તમારું આમી લીધી, ઓને અમે માટે ટક્કર લેવાની છે.
એ એ પણ હું છે પણ અરે પણ હું હે કાકા, મેં તો ખાલી રસ્તો પૂછ્યો તમને.
દાદા ભોય નાખો ને કહું ના મેલું એના હું.
એટલે મેં કીધું ને તને, મેં કીધું ને તને કે આ રસ્તો મોતના મોઢામાં જાય છે, તારે જાવું છે મારા, બોલે.
એટલે
હે
એ કોઈ ગોમનું નામ છે એમ કહું?
ગામનું નામ નહીં, આર્યું છે જે છે ચક્કુ દાદા. અને આર્યો ચક્કુ દાદા નો મોણો છે. હે, ઓનું ઓનું નામ તારે પૂછવું હતું તે ડાયરેક્ટ ચોટલી કેમ કીધો?
અબુજી
અરે મને ચો નો ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં બોલું,
હે, ભૂલ થઈ ગઈ નહીં.
દાદા
ભૂલ થઈ ગઈ,
હવે અમે
રોચો છે ને રોચો છે દાદા.
મારી ભૂલ થઈ ગઈ, બસ જતો રહું.
ખર્ચા પાણી આપણે પાસે કોઈ છે નહીં. ફરે
ચા પાણી કરવું? હાડો હું ચા પાણી કરાવું.
ના, હાથ લઈ રે, હાથ લઈ રે, ગુજા ઉપરથી હાથ લઈ રે.
અરે ઓય હમો ભરાઈ યાર.
અરે અરે એ કાકા, કોઈ નહીં કાકા. એ કાકા, માર બહાર જવાનું છે. આ ગેસના પૈસા પડ્યા છે માર જોડે, બીજા પૈસા
દાદા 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 યાર, છોકરા શી બાપડા.
આ પૈસા
ઉપર ઉપર.
હવે ચાવી લઈ આવી છે કે અમે લઈ જઈએ ગાડી પછી?
ના, લાવો લાવો.
નેકળ. અને બાબા, હવે તું જેટલી ઘણા જીવી ને એટલી ઘણા ચક્કુ દાદા નું નામ યાદ રાખજે.
એટલે ફાઇનલ આવશે ને ભત્રીજા હાર્યો?
અરે કાકા, કેટલી વાર કહેવાનું, ફાઇનલ હોયથી જ નીકળે છે અને મને ટાઈમ ની ખબર છે, પૂરેપૂરી ખાતરી છે, બધું નક્કી કરીને જ આવ્યો છું, હમણાં નહીં આવ્યો હોય હોય કણ.
એટલે તાળું કીસી ચમતું હે તારી વાતો ને ગધાડાની લાતો, એટલે મને તારી વાતો પર વિશ્વાસ ઓછો આવે છે ભાઈ. ઓય પછી તાર કાચી મને સણકા કરે છે.
કાકા, આપણે જેટલી ચોરી કરી, જેટલી લૂંટ કરી, એ બધું મારા પ્લાનિંગ થી જ કર્યું છે. તમારો પ્લાન આટલો કોમ આવ્યો નહીં. અને એક બીજી વાત તમને કહી દઉં કે નાના મોટી બધી વાતો માર કાચીને કહેવાનું ના રાખો, ને કોક દાડો લેડીઝ પોલીસ ઘેર આવી જાય ને તો માર કાચીને એવા મારશે નહીં તો બધે હાથું હાથું કહી દે.
અરે ના કે કદી ના કે, હું વાત કરું છું લ્યા, કોઈ આજકાલનો ધંધો નહીં મારા હાર્યો. ઓવે
કાકા, પોલીસ ની મારે જેવી આવે. ઓવે, આપણને બે દંડા પડે ને તો આપણે પોપટની ગોળ બોલવા માંડેલા છે કેટલી વાર પોલીસ સ્ટેશનમાં.
એટલે આપણે આ પૈસાની વાટ જોઈને વાત બેસી રહેવાનું છે કે કોઈ બીજું કરવાનું છે હવે?
ના, આપણે ઓય વાટ જોઈને જતા રહ્યા ને તો આપણને ઘેર આવીને આ લીધા હે.
એવું છે એમ ને?
ઓવે
સારું બેસ લે બેસ, હવે બોલ્યા વાળા મોટું દુઃખ છે તારું.
મગ વિચારવા દેતા નહીં શાંત મગજથી.
અલ્યા કઈની વાતનો તું વિચાર જ છે કે યાર?
પેલો અરે કાકા, હું ઈ વિચારું છું કે પેલો આવે તો લૂંટ કઈ રીતે કરવી, કઈ રીતનું મગજ દોડાવું, આ રસ્તો છે તો કોઈ અવર જવર થાય તો શું કરવું?
હા, એ વાત સાચી છે. આ તો કરોડો રૂપિયા લૂંટવાના છે એટલે. હા, બેહી જા.
કાકા, સો રૂપિયાની લૂંટ કરવાની હોય ને એ લૂંટ કહેવાય.
હા હા, એટલે એક્ટિવા કોઈ મારા બાની નહીં, ચોરી કરીને આયા છે અને રોડ ઉપર લઈને બેઠા છે, શરમ નહીં આવતી?
અરે એક્ટિવા લૂંટ કરે આપણે કેટલો ટાઈમ થયો? હજુ કલાકે થયો નહીં, હજુ બે ત્રણ દાડા થયા હોય, ચિંતા હોય.
હારું હાડો બેહો.
દાદા, એના હવે આબાન ટાઈમ થઈ ગયો છે, હડો.
થઈ ગયો છે ટાઈમ.
હોવે, હવે તૈયારી છે, હડો.
ચક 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 ચક્કુ દાદા.
એ ભત્રીજા, તાર કાચીને હેરેનું કીધું છે, ઉપાધિ થી છે. આ સિત્તેર હજાર આવે ને તો એને હેર્યો તરત લાવી દે.
કાકા
આયો આ ચશ્મીસ આવે એ અને ઓના જોડે હાઈટ સિત્તેર હજાર હશે એમ?
હુએ અલ્યા કાકા, હુએ મને બધી ખબર છે. આવ
અલ્યા મને તો કોઈ લાગતું નહીં.
અલ્યા ભત્રીજા, આ ચિયા છે?
ચક્કુ દાદા,
તે શું છે? એ કાકા, એ એ
જેટલા પૈસા છે એટલા બધા અમને આલજે,
પૈસા મારા છે તે.
આલજે.
અરે શેના માટે આલજુ પૈસા? હું
અલ્યા આ ચક્કુ દાદા નારા બાપુજી જો એન્ટ્રી કરી અને જેને લૂંટીની એને હોમેથી બધું આલી દેવું પડે, એટલે સુખવંતી આલી દે. તારો જીવ હાલો હોય તો તને.
કાકા વાપરો મારી વાત, તમે મને ઓળખતા નહીં. એ જાણી સુન લ્યા,
એ કાકા,
શું
પૈસા આલ દો.
નહીં તમાર બાન જોર આવ્યું. કાકા પૈસા
કાકા, હજુ કહું છું, જીવતું જવું હોય ને તો પૈસા આલ દો.
બાપુજી પૈસા આવી ગયા, આવી ગયા.
આઈ ગયા. એ એ કાકા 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 જો કાકા,
એટલે તને તારો જીવ હાલો નહીં લે?
મને મારો જીવ આલો છે પણ પૈસા વધારે વાલા છે.
હે ઉપર ન્યા કર.
દાદા, અરે એમ નહીં મોને.
બરાબર છે,
દાદા, આપણું કોમ થઈ ગયું.
આપણું કામ થઈ ગયું. ફટાફટ હેડો.
ચક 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 ચક્કુ દાદા.
જ્યાં પૈસા જ્યાં પૈસા જ્યાં
કાકા પૈસા નહીં જા, ચિંતા ના કરો. હવે આપણે યુઝ કરશે પ્લાન નંબર દો.
વળી આ ચિયો પ્લાન આવ્યો. એ કળા પૈસા મારા હગી ઓછે જાતા જોયા મેં.
ઓન દવા દે, ઉભા રહો. ઓન દવા દે, પેલા વન નીકળી દવા દે, હું વાત કરું. ઓન નીકળી દવા દો.
કાકા, ઓની નજરમાં હવે ગુંડા ચિયા ઈર્યા થઈ ગયા અને એન જોડે કોઈ સાધન નહીં, હેડતા જોઈ છે.
હા
એક્ટિવા ઉપર ચીડે બેસી દો અને હું એક્ટિવા બમકાવું અને પરસ હાથમાંથી ઝૂંટાઈ લ્યો.
હા લ્યા, એનો આઈડિયા જબરજસ્ત હે.
એટલે આર્યો ફરિયાદ કરશે તો નોમ કનું આવશે ચક્કુ દાદા.
હા, મૂર્ખો નોમે લેતો જો છે.
હા, હજુ આગળ જવા દેવો હોય.
તું એક્ટિવા વાય,
બાપુજી, આ બાપુજી બહાર આવજો.
હા,
ગજબ થઈ ગયો છે, ગજબ.
શું સચમ પટીઓ મારો છો?
લૂંટાઈ ગયો બાપુજી, હરી લૂંટાઈ ગયો.
કને લૂંટી નાખ્યો?
દાદા એ ઓવે મારા ઓછા ગુંડે મને ભટકણા હતા, ચક્કુ હતા, પૈસા લઈ ગયા મારા જોડે છે.
હે, એટલે ગુંડા જોડે ચાકુ જ હોય, ગરીબે તાણ બીજું શું હોય?
બાપુજી જેવા હતા એમ એક ટેણિયું હતું મારું ઓળખ્યું ચોટલી વાળું, એનું નામ હતું અભુજી, અને દાદા હતા ચક્કુ વાળા, એનું નામ હતું ચક્કુ દાદા.
કેવા હતા? હા,
આ બે જણાને મારા જોડેથી સાઠ હજાર રૂપિયા લૂંટી લીધા છે.
કઈડી ઉંમરના દાદા હતા?
ઓવે
અલ્યા આઠ માય કાંગલી, તમે બે જણા ના પહોંચી ગયા?
અરે કીધું તો ખરા, એના જોડે ચક્કુ હતું, મારા પૈસા ગયા.
ચાકુ હતું એમ? એટલે ચક્કાની જ બીક લાગી ને તમે, એટલે પૈસા તમે આલી દીધા ને લૂંટીને જતા રહ્યા એમ ને?
ઓવે અરે ના આલુ તો મહિના ખાઈએ નહીં એ.
આ વાત સાચી છે, પણ હોભળો મારી વાત કે જે થયું એ પાર પડ્યું. જો તમારા મહેનતના પૈસા હતા, તમારા વ્યાજવા જ હતા કે?
અરે મહેનત એટલે પેલા મૂડી આલું છું પછી વ્યાજ આવે છે, મહેનત કેમ નહીં?
હા, તે તમારા મહેનતના હશે તો પાછા આવશે. એમાં જો તમારા મારા જોડે આવવાના આવે છે.
ઓ મફુજી, તમે તો જબર જવાબ આલો છો. અરે પેલો દાદા છે, કોઈ મારા ઘરે પૈસા નહીં આલી જાય.
હવે તાળુક છે ને, એના માટે હું રસ્તો કાઢું છું. એના માટે પોલીસ સ્ટેશન જવું પડશે ને કેસ કરવો પડશે.
હા મફુજી, પોલીસ સ્ટેશન જઈ અને હું રિપોર્ટ લખાઈ દઉં કે હું વ્યાજના પૈસા લઈને આવતો તો અને આ બે જણા આયા અને મને ચક્કુ વતાઈને મારા પૈસા લૂંટી લીધા છે. ઓન હું હરૈયા કરતા કરી નાખું. હા
હા, હારી આઈડિયા હારી છે. કેમ કે હાર્યું તમે લખાવશો ને એટલે તમે ત્રણે જણા હરિયા ગણતા થઈ જાઓ. એટલે મૂર્ખા એવું ના લખાવરાય.
ચમ થાય
હું ગંજમાં જો તો ખેતીવાળાના પૈસા છે લઈને આવતો તો લૂંટીને જતા રહ્યા છે, એવું લખાવવું પડે.
એવું છે એમ?
ઓય તો હાડો લખાઈ દો ફટોફટ.
હંગાત નહીં આવો.
આવું છું, હેડો.
દાદા સાઠ હજાર પૂરા છે યાર.
સાઠ હજાર પૂરા છે ને તો તો અભુજી આપણે બુલેટ તો નહીં લાવવું, પણ પેન્ડલ લાવવું છે.
ઓવે અરે સ્પ્લેન્ડર નહીં, સ્પ્લેન્ડર.
આ એરી એરી પેન્ડલ.
અરે કશો વાંધો નહીં દાદા, લાવી દઈએ એમાં હું વળી.
હા હા
હું નીકળાવ, કશો હતો નહીં. એક્ટિવા લઈ જા, કશો હતો નહીં. હોમાં ફસાય, હોમાં ફસાય.
હા
પૈસા આવી ગયા.
અલ્યા ચોસી. હા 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 ભત્રીજા, ખરેખર હવે શાંતિ થઈ હો. હવે તાર કાચીને હેર્યો આવશે બાપડે.
હવારના ભૂષણ તરશા ફરસ હંગાત અને તોય માર કાચીન મોહાણમ ઘાલી તરત.
અરે પણ જે છે સાચું કીધું છે લે.
ઓમાં મેલ દેજો હાલ તમે.
એટલે પણ માર ખિતામ રહી હું હતો થઈ.
અરે કાકા ખીચા ના રાખો, તમને ખબર ના પડે. અને હું કઉ છું હવે હમણાં નહીં જાવ, હમણાં હેડો.
હા
કાકા ખરેખર એક્ટિવા રહી ગયું હોત ને તો કમ્પ્લીટ આજ લાખ રૂપિયાનો દાડો પડો.
અલ્યા જે આયા એ
ચક્કુ દાદા,
ચક્કુ દાદા લઈ ગયો વગડા હુંરો હેડ્યો હતો. હજી કુછું દોડ લ્યા.
લે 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 લઈ જા લઈ જા લે.
ચક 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 ચક્કુ દાદા.
યાદ એકલા ભૂજી યાર,
આવો આવો ચક્કુ દાદા, તમારી જ વાટ જોઈ રહ્યો હતો.
સાહેબ તમને કને કીધું?
વાહ ભાઈ વાહ, એક્ટિવા મળી ગયું. લાવ બટ પરસે મળી ગયું. એ સાઈડમાં કર, સાઈડમાં કર પેલા. હમણાં આવો કાકા, આ બાજુ આવો. એ પેલું બુલેટ સાઈડમાં કર, બુલેટ સાઈડમાં કર.
કશું નહીં
કરું કરું સાહેબ.
ઉભા રહેજો ચૂપચાપ બોલ્યા વગર.
કશું નહીં સાહેબ, આ તો અમારું યાર. તમે આવી જ નામ ના રૂચી કો સોખી વાત છે.
ઓ તારે એટલે તમારા નામની ફરિયાદો આવે તોય હું ના રૂચકું એમ નહીં. એ હમણાં દાડામાં બે બે ફરિયાદો, એક્ટિવાની લૂંટ કરી અને પૈસાની લૂંટ કરી. પૈસા ચોથી લાયા?
પૈસા તો અમારા છે.
સાહેબ આ તો અમાર મજૂરી ના સાહેબ.
ઓવે
મજૂરી ના છે એમ?
હા,
હા તો બોલો, હરીભાઈ ના છે કે નહીં?
ક્યાં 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 હરીભાઈ?
નહીં ઓળખતા?
ના
લીલી બાગડી. હા તો બોલો, હા તો બોલ, હા તો બોલો. હમણાં બે બે, એ હમણાં ઉભા રહો, બે બે હમણાં હમણાં. વાહ ભાઈ વાહ, ધોળા દાડા લૂંટો. ઉભા રહો ખાલી.
સાહેબ ભૂલ થઈ ગઈ ભાઈ.
સાહેબ એક વાત કરવા માંગુ તમને.
શું?
તમે આ વાની અંદર સાઠ હજાર રૂપિયા આવી ને, તમે બધા પૈસા પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દો, એના કરતી ત્રીસ હજાર તમે લઈ રહો, ત્રીસ હજાર અમન હાલ દો.
આમ
રિશ્વત, રિશ્વત, રિશ્વત.
નહીં નહીં
હમણાં હજી તારી ઉંમર નહીં અને તું અત્યારથી લૂંટ કરવા માંડ્યો છે એમ ને?
અરે સાહેબ એકવી વર્ષનો છું.
એકવી વર્ષનો છે એમ?
ઓય
એટલે એકવી વર્ષનો હોય એટલે ધોળા દાડા લૂંટો કરવાની, ચોરીઓ કરવાની એમ ને? હે ચક્કુ દાદા, તમે આવું શીખવાડો છો એમ ને?
ના ના
ચક્કુ લાવો પેલા, ચક્કુ લાવો. એ આ બાજુ આવ,
સાહેબ ચક્કુ તો અમે ચોરી કરીને નહીં લાયા ઘરથી.
તું આ બાજુ આય. ઓય બેસ. એ બે બે જણા વગર બેહો, બેહો.
યાર તમે પાછું મેલો યાર.
ઓભળ મારી વાત, તારી ઉંમર નહીં તો ચોરી લૂંટો કરવા માંડ્યો છે ને, જો પાંચ વર્ષ સુધી છૂટવા દઉં ને તો મારું નામ બલ્લુ ઇન્સ્પેક્ટર નહીં. પાંચ વર્ષની સજા પડશે તને. ઉભા રહો ખાલી.
એ, સાહેબ આવ
ડાયરેક્ટ.
સાહેબ ભૂલ થઈ ગઈ,
એ કોણ પકડો, કોણ પકડો, કોણ પકડ? ચૂપચાપ બે રહેજો, બોલ્યા ચાલ્યા વગર. હલો, આપણે બે ફરિયાદો હતી ને, એક્ટિવાની ચોરીની અને પૈસાની લૂંટ, એ બે બે આરોપી મુદ્દામાલ હંગાત પકડી ગયા છે. એટલે તમે ફટાફટ ગાડી લઈને હાલ તરત આવો. એ આ સાઈડમાં આવો.
પટી ગયું યાર.
પાટી નહીં ગયું, જો ગાડી ગાડી ના આવે ને એટલી ઘણા એકન ઉઠ બેઠકો કરો. ઉભા થો, ઉભા થો,
સાહેબ તમે.
થઈ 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 સાહેબ.
ચાલુ કરો, ચાલુ કરો. બે જણા ખબર પડે કે લૂંટ ચી રીતની થાય છે.
હા, મારું પાંચસો પાટણ. હા.